નેહાની, આજે તો હું તને બળ અને દબાણની સારી સમજ આપી દઉં.
ઓહો, તો પહેલા બોલ, બળ એટલે શું?
હું છું બળ. મારું કામ છે ધક્કો મારવો, ખેંચવું, ઉંચકવું અને રોકવું.
વાહ, તો બળ એટલે કે જે વસ્તુને ધક્કો મારે છે તેને રોકી શકે એ શક્તિ.
બરાબર, પણ દબાણ ક્યાં છે? તે ઘણીવાર દુખાવો કરે છે.
હું છું દબાણ. મારો ફોર્મ્યુલા છે દબાણ બરાબર બળ ભાગ્યા વિસ્તાર. જેનો વિસ્તાર ઓછો હોય ત્યારે જ્યારે વિસ્તાર ઓછો હોય ત્યારે હું વધુ તીવ્ર થઈ જાઉં છું.
વાહ, એટલે કે એક જ બળ હોય તો પણ નાના વિસ્તાર પર વધારે દબાણ પડે છે, એટલે કે દુખાવો થાય છે.
એટલે જ છરીની ધાર પાતળી બિલકુલ, એટલે જ છરીની ધાર પાતળી હોય છે. ઓછા બળથી જ વસ્તુ કપાઈ જાય છે. ઊંટના પગ પહોળા હોય છે રણની રેતમાં દુખાય.
જો આ બે ફુગ્ગા. પહેલાં હું આ અણીવાળો ભાગ આને લગાડીશ તો ફુગ્ગો ફૂટી ગયો અને જ્યારે હું બીજો ભાગ એને અડાડીશ તો ફુગ્ગો ફૂટતો નથી, કારણ કે આ પેનનો અણીવાળો ભાગ નાનો છે એટલે દબાણ વધુ લાગે છે અને આનો પાછળનો ભાગ મોટો છે એટલે દબાણ લાગતું નથી, દબાણ ઓછું લાગે છે.
હું તો મજબૂત છું, પણ દબાણ મારે કરતાં વધારે જરૂર છે.
કારણ કે હું બળને નાના વિસ્તારમાં ફોકસ કરું છું.
બરાબર. દબાણ બળ એટલે તાકાત અને દબાણ એટલે તાકાતને નાના વિસ્તારમાં ફોકસ કરવું.